આજથી થોડાક દિવસ પહેલાં banaskantha જિલ્લાના ડીસા તાલુકાના જાવલ ગામમાં દ્રશ્ય મૂવીને ટક્કર મારે તે પ્રકારની ઘટના સામે આવી હતી, જેમાં એક મહિલાએ પોતાના પ્રેમી સાથે મળી પોતાના પિતરાઈ ભાઈની હત્યા કરી નાખી હતી. ત્યારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે આરોપીઓને જ્યારે ઘટના સ્થળે લઈ ગયા ત્યારે હજારોની સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. banaskantha જિલ્લામાં દ્રશ્યમ મૂવી તેમજ ક્રાઇમ સિરિયલ જોઈને આરોપીઓએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હોય તે પ્રકારની ઘટના સામે આવી હતી. એક સમય માટે પોલીસને પણ આરોપીઓએ ચકરાવે ચડાવ્યા હતા. ઘટનાની વિગત એવી છે, જાવલ ગામમાં રહેતી જે આરોપી મહિલા છે તેના અન્ય એક પ્રેમી સાથે સંબંધ હતા. એના સાટા પદ્ધતિથી તેના પિતરાઈ ભાઈ સાથે લગ્ન થવાના હતા આગામી દિવસોમાં, પરંતુ મહિલાને આ લગ્ન મંજૂર નહોતા, તેમને તેમનો પિતરાઈ ભાઈ પસંદ નહોતો. ત્યારબાદ તે આ બાબતને લઈને પોતાના પ્રેમી સાથે મળીને હત્યાનું કાવતરું ઘડે છે. જ્યારે પિતરાઈ ભાઈ તેમના વાડીએ સૂઈ રહ્યા હતા તે દરમિયાન આ મહિલા છે તે પોતાના પ્રેમી સાથે અન્ય એક શખ્સની મદદ લઈને તલવાર અને કુહાડીના ઘા ઝીંકીને તેમની હત્યા નિપજાવી દે છે. આ ઘટના બન્યા બાદ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી, જુદા જુદા પાસાઓ તપાસ્યા ત્યારે આ મહિલા જ આરોપી હોવાની વિગત સામે આવી. તે મામલામાં 3 જેટલા આરોપીઓની ડીસા રૂરલ પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ ઘટના સ્થળે જે રીતે ઘટનાને તેમણે અંજામ આપ્યું છે તે માટે પંચનામું કરવા માટે પોલીસ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે આરોપીઓને લઈ ગઈ. ત્યારે આરોપીઓના આ ઘટનાક્રમને જોવા માટે મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ઘટનાના દ્રશ્ય પણ સામે આવી રહ્યા છે કે જ્યાં મોટી માત્રામાં લોકો છે તે પોલીસ જે કાર્યવાહી કરી રહી છે તે કાર્યવાહીને નિહાળવા માટે પહોંચ્યા હતા અને પોલીસે આવી રીતે હજારોની સંખ્યાના સામે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની માંગ પણ પીડિત પરિવાર દ્વારા કરવામાં આવી છે અને તેને લઈને મજબૂત ચાર્જશીટ માટે પણ પોલીસે પ્રયાસ હાથ ધર્યા છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.